Mahisagar જિલ્લામાં એક ભયાનક હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે, જ્યાં એક કારે બાઇક સવારને ટક્કર માર્યા બાદ કાર ચાલકે રોકાઈને મદદ કરવાના બદલે બાઇક સાથે બાઇક સવારને આશરે પાંચ કિલોમીટર સુધી બેદરકારીપૂર્વક ઢસડ્યા હતા. જ્યારે કાર ચાલકને આખરે રોકાવું પડ્યું ત્યારે આ ચોંકાવનારી ઘટનાનો ખુલાસો થયો હતો, જેમાં બાઇક સવાર વાહન નીચે ફસાયેલો અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત જણાયો હતો. ઈજાગ્રસ્ત વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો હતો. કાર ચાલકની આ ઘોર બેદરકારી અને અમાનવીય કૃત્યથી સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે અને તેઓ વહીવટીતંત્ર પાસે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.